કપાસની બજાર છેલ્લા ઘણા દિવસોથી ખેડૂત મિત્રો મંદીમાં ગરકાવ કરી રહી છે, ત્યારે ઘણા બધા જાગૃત ખેડૂતો પોતાના વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી આપણને કોમેન્ટ દ્વારા પૂરી પાડતા હોય છે. થોડીવાર પહેલાં જ અજયભાઈ રાઠોડની કોમેન્ટ છે કે અમારે ત્યાં મોરબીમાં ફાટસર ગામમાં 1500માં અતિ સારો કપાસ હોય તો 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આપીને લઈ જાય છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા ભાવ ચાલી રહ્યા છે તે તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવો. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1350થી 1500 સુધી અલગ અલગ વિસ્તારોમાં કપાસની ગુણવત્તા મુજબ બોલાઈ રહ્યા છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે અને કપાસનો વેચવાલી કેટલી અત્યારે ગામડે બેઠા જોવા મળી રહી છે તે પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. અને જાગૃત ખેડૂત મિત્રો, આવનારા સમયમાં કપાસ બજાર કેવી રહેશે તેમાં તમારું પોતાનું અંગત મંતવ્ય પણ તમે જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.